ની સૌથી જૂનો અને ઐતિહાસિક કાલાઘોડા આવકારદાયક ખરી પરંતુ આ બ્રિજ જેટલું જ મહત્વ ધરાવતા પંડ્યા બ્રિજના સમારકામ માટે પાલિકા સત્તાધીશો કામગીરી કરે એવી નાગરિકોની લાગણી છે શહેરની મધ્ય ભાગમાંથી પસાર થતો સદીઓ જૂનો કાલાઘોડા બ્રિજ આજે પણ અડીખમ ઊભો છે પરંતુ કાળની થપાટો વચ્ચે બ્રિજના પિલ્લર અને રેલિંગમાં નુકસાની પહોંચતા હવે પાલિકા દ્વારા બ્રિજનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે સદીઓ જૂનો મજબૂત શહેરનો કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ ચૌદમી સદીમાં ગુજરાતના સુલતાન અહેમદ શાહે બનાવ્યો હતો આ પુલ સદીઓથી વડોદરાનો મહત્વનો ભાગ બની રહ્યો છે અને આજે પણ તે અડીખમ ઊભો છે ગાયકવાડ રાજાઓના સમયથી લઈને અત્યાર સુધી દર સોથી બસો વર્ષે તેનું રિપેરિંગ થતું આવ્યું છે આ પુલના ઇતિહાસમાં ચોથી વખત કોર્પોરેશન દ્વારા તેનું મોટા પાયે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે રાજાઓના રાજપાટના વિલીનીકરણ બાદ છેલ્લા કેટલાય વર્ષોથી આ પાલિકા જૂનો અને ઐતિહાસિક પુલની જાળવણી અને રિપેરિંગનું કામ કરી રહ્યું છે પાલિકા દ્વારા આગામી દિવસોમાં રેલવે સ્ટેશન અને બસ ડેપોને જોડતો પંડિયા બ્રિજ જે જર્જરી તાલતમાં હોવાથી આ બ્રિજનું સમારકામ પણ પાલિકા દ્વારા હાથ ધરવામાં આવે એવી લાગણી નાગરિકો ઇચ્છી રહ્યા છે Subscribe now and press the bell icon. Never miss an update.